વાસળી આવી ગઈ છે અમારે. રોટલી દે છે એને. ધીરે. વાસળી આવી છે જો. રોટલી કીધી બટકા કરી કરી નાની એવી છે. કાયમિક આવે છે જો અમારા.
અમિતના પપ્પા અમારે બેહી નિરાય ત્યાં ખવડાવે ડેલીની અંદર વાસળી બરકીને હો. કા?
હા હો.
મોટી ગાય તો આ બે દીછા નથી આવતી કા?
એમાં નથી આવતી આવી.
અને આપણે સુરજ દાદા પણ જો એટલા સડી ગયા છે. અટાણમાં કેવું શાંત વાતાવરણ હોય કા? આપણે કામ બધું હજી કરવાનું પડ્યું છે, વાસણ ઉટકવાના અને બધું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો? મજામાં ને? તો મજામાં જ હશો, અમે પણ મજામાં જ છીએ. અત્યારે જો નાહી ધોઈને નવરા થઈ ગયા છે, કેમ કે આજે જવાનું છે વિસાવદર. કેમ કે હિરલના કપડાં લેવાના છે ને, તો આજ વિસાવદર જવાનું છે. તો તમને આગળ મળશું પાછા, ત્યાં સુધી બન્યા રહેજો. જો અમિતના પપ્પા પણ આવી ગયા છે અત્યારે. ક્યાં ગયા હતા તમે?
માવા લેવા ગયા હતા જો.
માવા ગાડીઓમાં
પેટ્રોલ નાખવા ગયા હતા ને ગાડીમાં જોઈએ ને.
એમ છે. જો એટલા કાંક તો અટાણમાં માવા લઈ આવ્યા. કેટલા છે? 5 પડ્યા છે ને એક હજી હાથમાં જો ચોળે છે. એટલા બધા જોઈ
500 માવા જોઈએ.
સારું તો બન્યા રહેજો, અમારે જવાનું છે વિસાવદર, તમને કીધું તો છે. હાલો હિરલબેનની નિશાળે આપણે પહોંચી ગયા છે અત્યારે. અને અત્યારે અહીં ગાડી લઈને બેઠા છે, હજી રજા પડી નથી. આપણે એને વિસાવદર હારે લઈ જવાની છે ને, એટલે જો એનું બોર્ડ દેખાડું હું તમને, ગેટ એનો. જો આ નિશાળનો ગેટ છે અને અંદર કામકાજ ચાલે છે, એટલે સમિયાણું ને એવું બધું કંઈક બાંધે છે. તો આગળ હિરલ બારી આવે ત્યારે હું તમને કહું. જો હિરલ ને એ છૂટા થઈ ગયા છે નિશાળેથી અત્યારે. જો બધા છોકરા છૂટા થયા પેપર ભરી અને દેવાનું.
10 રૂપિયા છે.
તો અમે વિસાવદર ગુરુવારીમાં આવી ગયા છીએ અત્યારે. હિરલ બેનને લેતા આવ્યા છે અને આવી કાંક ગુરુવારી ભરાય જો અમારા વિસાવદર હો. જો આવી કાંક ભરાય જો સવારમાં. અને આ પોલીસની ગાડી પણ પડી છે, આ રોડના કાંઠે જ છે જો. અને હિરલબેન પણ છે, અહીંયા પપ્પા.
જો અહીં કંઈક ચોરી થઈ, બધા બાંધે છે. જો અહીંયા બધા બાંધે છે, આમ હોત બધા બાંધે છે. જો અહીંયા જો.
હિરલબેન જો કાંઈક લે છે. જો આવી રીતનું આવું બધું છે. હિરલબેન જો ગોતે છે.
જો અહીંયા કંઈક આવી કંઈક સબી છે. જો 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 આવી કંઈક ઘડિયાળ ને એવું છે. કેટલી મસ્ત વસ્તુ છે. તમારે બધાને લેવી તો વિસાવદર આવી જાય. આપણે કંઈક ખરીદી કરવી તો આપણે જો આવા કંઈક ચપ્પલ લીધા છે. જો તમે જોઈ શકો છો, જો આવા કંઈક ચપ્પલ લીધા છે. આપણે વિસાવદર આવ્યા એટલે કંઈક તો ખરીદી કરવી પડે, એટલે આવા કંઈક ચપ્પલ લીધા છે.
જો આવી કાંઈક ફૂલઝાડ છે, આવા કુંજા ને એવું બધું હોય ને આ બાજુ બાજુમાં. જો
જો.
અને ગુરુવાર ગયા હતા અને હિરલબેનના કપડાને એવું લેવાના હતું, હજી ગામમાં લેવાના છે. અને જટાને ભેળ ખાઈ તો હાલે બધાય ભેળ ખાવા. આપણે જો વિસાવદરથી હવે આપણે ઘરે આવતા રહ્યા છે અને બપોરાનું ટાણું થઈ ગયું છે પણ તો અમિતના પપ્પા અને અમિત જોન જો બેસી ગયા છે બપોરા કરવા. હાલો બધાય બપોરા કરવા.
અહીંયા પડ્યું સીડી.
અને અમિત હાટું આપણે લઈ આવ્યા છીએ પાર્સલ, થાળી નાખીને એના હાટું દાબેલી લેતા આવ્યા અને અમે ખાતા આવ્યા. અમિત એક ઘેર હતો, ભણીને બી હતો બસમાં, તે હિરલને કાલ સારી લેતા ગયા હતા. જો આવી કાંઈક સરસ મજાની દાબેલી છે, અમિત હાટું લેતા આવ્યા હતા.
જો મારા મામાને અહીંયાથી પોપૈયું મોકલાવ્યું હતું તે જો હિરલ ને મારા મમ્મી જો બધા ખાવા મળ્યા છે. જો
હાલો બધાય પપૈયું ખાવા. શિયાળાનું બહુ સારું, ઉનાળે ન કોઈ, શિયાળામાં તો બહુ જ સારું, કેમ કે શરદી ઉધરસ હોય તો વહી જાય.
તો હાલો બધાય પોપૈયું ખાવા.
જો આપણે ગયા હતા વિસાવદર આજ, તો અમે હીરા હાટું કપડાં લેવા. તો જો આવી કાંઈક સરસ મજાની જેકીસ હિરલ હાટું લીધી. આ 100 રૂપિયા કેટલા? 100 રૂપિયા. 100 રૂપિયાની જેકીસ આવી છે. અને વિસાવદર ગયા હતા ને ત્યાં કણે ગુરુવારે અમે ગયા હતા, તો ગુરુવારીમાં એક મોટર આખી આ કુર્તીની ને એની કપડાની, તો આ 100 રૂપિયાની 4 કુર્તી આપતા હતા. પણ ખોલવા ત્યાં ન દી હો, આપણે ઘેર આવીને ખોલવી પડે. ખોલતી ને આપણે એમ કહીએ ત્યાં કે આને થઈ જાય કે એ કે થઈ જાય તમ તારે કે, પણ આ ખોલવા ન દે. ખોલવી ને તો એમ અમે પાછા રાખી નહીં કે મારે ખોલેલા કોને દેવા.
જો.
એક આવી કંઈક નીકળી છે.
એક આવી નીકળી. જો, એમાં બીજું કોઈ છે? જો. એક આવી નીકળી છે.
આ લગભગ ફ્રોક ટાઈપ લાગે છે.
જો. એક આવી નીકળી છે, બહુ મસ્ત છે. જો. આ તો ઓલા ગ્રાઉન્ડ આવે ને ઈ ટાઈપની છે હો. જો, કેવી મસ્ત છે.
ઈ આમ હાવ આમ ઢળકતી આવે.
જો, આ તો બહુ મસ્ત છે, બધા કરતા આ સરસ છે. જો, એક આ
આવી રીતે છે.
અને એક આ છે. જો. કેટલા મસ્તીના, ખાલી 100 રૂપિયામાં બોલો. આ અમને એક પીસ ખાલી આ 25 રૂપિયામાં પડ્યું. કેટલું? આ એક પીસ ખાલી હો. એટલે નવા જૂના એકય નહીં, પેકિંગ એ પેકિંગ હોય. જો, આ કુર્તી કેટલી મસ્તીની છે. કોઈ એમ કે 100 રૂપિયાની છે આ? જો, અને બીજું શું લીધું છે ને?
કોટ.
અને એક મારી હાટુ કોટ લીધો છે, અમિતના પપ્પાએ પરાણે લેવડાવ્યો કા.
અને
મારે તો હતો નથી એમની, મારે છે, પણ તોય અટાણે સસ્તા થાય, કેમ કે અટાણે મા મહિનો હવે તડકાઈ પડે અને ટાઢ બહુ પડે નહીં.
આ 100 રૂપિયાનો કોટ આવ્યો કામે.
જો.
100 રૂપિયાનો કોટ આવ્યો હતો.
આવડો 100 રૂપિયા કીધા તા ને પછી 50 50 ના દીધા. તો એ 50 50 ના દીધા.
એવું હતું.
તો કોઈ ક્યાં 50 રૂપિયા હોય છે? જો, મારી હાથ કેવો લાગ્યો તમને આ કોટ? જોઈ શકો છો. અને જાડો અને કેટલો મસ્તીનો છે હો. અને આ તો આપણો નાઇટ ડ્રેસ છે, આ ગ્રાઉન્ડ છે મારું. અને હિરલ બેને એની હાટું આ કાકા આવું કાંડું આવે, વીંટી આવે, બુટી આવે અને ડોકમાં પહેરવાનું આવે. જો, આ કેટલા આવ્યું?
20 રૂપિયાનું.
આ 20 રૂપિયાનું આવ્યું ખાલી. અને આ કેટલાનું છે? ચાલો કહી દો કેજી અમે ત્યાં કેટલા લેવું છે? પીનું છે, કાંટા પી.
20 રૂપિયાની.
એ તો મેં કીધું હતું ને એટલે.
હા, આ 20 રૂપિયાના કેટલા? જો જો, 1
મને કોઈએ નથી કીધું.
મેં કીધું હતું.
2 3 4 5 ને આ 6, 6 જોડા આવ્યા છે. અને હિરલ બેને લીધા છે આવા કાંક સંપલ. આ જો, તો આવા કાંક હિરલ બેને ચંપલ લીધા છે. આવી ખરીદી કરી છે અમે.
અને મારી મમ્મીને તો આમ ખાલી ઘરે પહેરવા એને હાટુ લીધા હતા.
આ કેટલા ના આવ્યા કહું? કહી દો, કહી દો.
કહી દઉં. 180 ના.
ખોટું.
ખોટું તારે.
તો 150 રૂપિયાની છે.
ખોટું.
તો નકરા 80 રૂપિયા.
હું કહી દઉં કેટલા આવ્યા?
હમ.
એ 100 કેટલા મસ્તીના છે હો જો. અને આપણે તો નવા બહાર જવા એ હિરલ હતા સંપલ સાદા હતા, ઓલા ભણવા જવાના ની, અને આ બહાર જવાના તૂટી ગયા હતા એટલે આ લીધા. અને આપણે બહાર જવાના છીએ એટલે આપણે આવા કંઈક લીધા આપણી હાટું.
ઘરે પહેરવા ખાલી.
80 રૂપિયાના ઘરમાં પહેરવાના. તો આવી કંઈક અમે ખરીદી કરી. કેવી લાગી અમારી ખરીદી તો કોમેન્ટ કરજો આમાં. જો હિરલબેન પહેરીને બતાવે છે, કેટલું મસ્ત લાગે છે. હિરલ ફેર તો.
જો આ કંઈક લઈ આવ્યા તમે વિસાવદર ગયા તે કપડા.
મસ્ત લાગે છે લે. જો.
આપણે કંઈક
આ બહુ મસ્ત છે, જો. હિરલબેને બીજાનું માપ લઈ લીધું અને વળી ફિટિંગ આવી ગયું. કાંઈ ના પાછળ થઈ તો આમ હા ફરી જા. હા, બહુ મસ્ત છે આ, બહુ મસ્ત છે.
હાલો જો મારી મમ્મી લુગડા ધોવે છે.
વિસાવદર વહી ગયા હતા ને એટલે લુગડા મૂકીને વહી ગયા હતા, કેમ કે પછી મોડું થતું હતું. અમિતના પપ્પાને વાડીએ બપોર પછી ખાતર નાખવા જવાનું હતું ને, પછી મારે ગાય ઘા વી આવું તો લુગડા મૂકીને વહી ગઈ હતી, ગાયને લઈ ગયા હતા.
અને જો હિરલબેન આ લુગડા હુકવે છે, એટલા કાક લુગડા ધોયા છે અને એટલા કાક હિરલબેને લુગડા હુકવા છે.
હાલે ત્યાં હાડી હુકવાની.
જો હજી આ હાડી હુકવવાનું બાકી છે.
ધોવાનું તો સારું જ છે.
ધોવાનું તો.
તો અમે વિસાવદર ડુંગળી લઈ આવ્યા તો તમને ડુંગળી બતાવવાની તો રહી જ ગઈ. અને આવી કંઈક જો આમ ડુંગળી લઈ આવી હતી. આ 50ની 4 કિલો ડુંગળી છે.